પૂર્વ કચ્છ જિલ્લામાં ખનીજ વિભાગ તેમજ પોલીસ વિભાગની મહેરબાનીથી ખનીજ ચોરો ખુલ્લેઆમ ખનીજ ચોરી કરી રહ્યા છે. ખનીજ ચોરોને કોઈની બીક નથી રહી, ત્યારે રાત દિવસ ભચાઉ તેમજ પૂર્વ કચ્છ જિલ્લામાં મોટા પ્રમાણમાં ખનીજ ચોરી થઈ રહી છે. ત્યારે શું કહી રહ્યા છે કહેવાતા સારા અને સંસ્કારી ગૃહમંત્રી? ખનીજ ચોરી બાબતે કાર્યવાહી નહીં થાય તો જનતા રેડ કરવાની ચીમકી આપતા કચ્છના લડાયક અને જાગૃત નાગરિક મયુર મહેશ્વરીએ જણાવ્યું હતું. VEER FAST NEWS, Kutch.
આજરોજ આપના માધ્યમથી જણાવવાનું કે હાલમાં કચ્છ જિલ્લામાં ખનીજ વિભાગમાં જ્યારે મોટા પ્રમાણમાં ચોરીઓ થઈ રહી છે, પૂર્વ કચ્છ હોય, પશ્ચિમ કચ્છ હોય, ત્યારે હાલમાં મને જાણવા મળેલ કે પૂર્વ કચ્છમાં ભચાઉ તાલુકામાં મોટા પ્રમાણમાં પ્રાઇવેટ જમીન હોય, સરકારી જમીન હોય કે ગમે ગૌચર જમીન હોય, એના ઉપર ખનીજ ચોરો હાવી થઈ ગયા છે. ત્યાંના કોઈને તંત્રની પણ આ 2% રાખતા નથી. રાત હોય કે દિવસ હોય, દિવસ હોય તો દિવસ એમના માટે, રાત હોય તો રાતના મોટા પ્રમાણમાં ચોરીઓ કરે છે. કોઈ પણ બંધ કરાવવા જાય તો એમના ઉપર જાનલેવા હુમલા કરે છે. આ બાબતે પૂર્વ કચ્છ એસપી તેમજ અન્ય અધિકારીઓ એમાં સંડોવાયેલા હોય એવું દેખાય છે, કારણ કે આટલી આટલી અરજીઓ થવા છતાં પણ ખનીજ ચોરો ઉપર કોઈ પણ કાર્યવાહી ન થતી હોય તો એના ઉપરથી શું સાબિત થાય છે ને આપણે જાણી શકીએ છીએ. તો મારી આપના માધ્યમથી ગુજરાત સરકારને તેમજ હમણાં જે કહેવાતા જે ગૃહમંત્રી જે હમણાં ફાવી ગયા છે અને લોકોને શિખામણ આપે છે, સારા સંસ્કારની વાત કરે છે, એમને કહેવા માંગુ છું કે ભચાઉ તાલુકામાં આપ તપાસ કરાવો કે ત્યાં શું ચાલી રહ્યું છે. ત્યાંના જે ધારાસભ્યો હોય એ તેમજ ત્યાંના જે ચૂંટાયેલા નેતાઓ શું કરી રહ્યા છે? કેમ આ બાબતે ખનીજ ચોરીઓ ઉપર કોઈ કાર્યવાહી નથી થતી અને ખાલી મોટી મોટી વાતો થાય છે? તો આ બાબતે મારી માગણી છે કે તાત્કાલિક ધોરણે આ ખનીજ ચોરો ઉપર કાર્યવાહી થાય, નહીં તો અમારા દ્વારા ઉચ્ચ કક્ષા રજૂઆત કરવામાં આવશે તેમજ અમારી સમગ્ર ટીમ સાથે ત્યાં જઈ અને ખનીજ ચોરી પકડવામાં આવશે, એવી હું આપના માધ્યમથી ચેલેન્જ આપું છું.